Audio Jungle. Audio Jungle.
નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમદાવાદમાં જમીન પર કબજા માટે ફાયરિંગ કરતા ચકચાર મચી છે. જમીન દલાલી ભરતભાઈ અગ્રોત્રીએ પોલીસ ફરિયાદ નોંધાવતા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જમીન મામલે સમાધાન કરવા માટે બેઠક કરવામાં આવી ત્યારે પચાસથી સો માણસોનું ટોળું હથિયારો સાથે ઘસી આવ્યું હતું અને આ દરમિયાન ધડાધડ ફાયરિંગ કરતા સમગ્ર વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. પોલીસે આર્મ્સ એક્ટ, હત્યા પ્રયાસ અને રાઇટિંગનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. અમદાવાદ સરખેજમાં દસથી પંદર રાઉન્ડ ફાયરિંગની ઘટના સામે આવી છે. જમીન અદાવતમાં કબજો મેળવવા માટે દીપક વાઘેલા અને દીપક અપરાગ નામના શખ્સો હથિયાર સાથે હવામાં અને જમીન પર ફાયરિંગ કર્યાની ફરિયાદ નોંધાઈ છે. ત્યારે આ સાથે જ જમીનના વિવાદમાં દલાલ ભરતભાઈ અગ્રોથી પોલીસ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે કે ત્રેવીસ ફેબ્રુઆરીએ એંસીથી સો લોકોનું ટોળું વિવાદિત જમીન પર આવ્યું હતું અને આ જમીન મામલે જ વિવાદ છે, તેમાં સમાધાન કરી લેવા માટે દલાલ ભરતભાઈ અગ્રોત્રી બોલાવ્યા હતા. જો કે ત્યાં દીપકભાઈ વાઘેલા અને દીપક અપરા નામના શખ્સોએ જમીન પર કબજો મેળવવા માટે ઉપરા સાપરી જવા અને જમીન પર ફાયરિંગ કર્યું હતું. તેવી ફેબ્રુઆરી સમગ્ર ઘટના મામલે આર્મ્સ એક્ટ, હત્યાનો પ્રયાસ અને રાઇટિંગની કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. બીજી બાજુ જમીન લઈને ફાયરિંગની સમગ્ર ઘટના રાજ્યના માનવ અધિકારી પંચ સમક્ષ રજૂ કરતા ચકચાર મચી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.